જોહાર, જય આદિવાસી. પ્રાકૃતિક જંગલોનો નાશ કરીને મોટા મોટા કોન્ક્રીટના જંગલો ઊભા કરી દેવામાં આવ્યા છે અને આ કોન્ક્રીટના જંગલમાં રહેતા લોકો જ્યારે શનિ રવિની રજા હોય છે કે જ્યારે વેકેશન હોય છે ત્યારે પ્રાકૃતિક જંગલની મજા માણવા માટે ખાસ કરીને જે જંગલ વિસ્તાર હોય છે એમાં ફરવા જતા હોય છે, પ્રાકૃતિક સૌંદર્યની મજા માણવા જતા હોય છે. ગુજરાતની વાત કરવામાં આવે તો ગુજરાતમાં મોટે ભાગે આજે શહેરોના લોકો છે તેઓ ડાંગ જિલ્લામાં અને જે અન્ય આદિવાસી વિસ્તાર છે એમાં ફરવા જતા હોય છે, કારણ કે ત્યાં એમને જે પ્રાકૃતિક સૌંદર્ય છે તે મળી રહે. જો કે આજે ફરવા જતા લોકો છે એમાં ફક્ત સહેલાણીઓ નથી હોતા, એમાં વેપારીઓ પણ હોય છે. અને આપણે જાણીએ જ છીએ કે વેપારીની નજર કેવી હોય છે. વેપારીની નજર ફક્ત એટલી જ હોય છે કે એને ક્યાં ધંધો કરવાનું મળે અને ક્યાં એ ધંધો કરી શકે એ પ્રકારની જ હોય છે. અને એમાં ક્યાંક ને ક્યાંક જે જંગલ વિસ્તારમાં રહેતા આદિવાસીઓ છે તો એ આદિવાસીઓની જમીન પણ આ વેપારીઓ દ્વારા છીનવી લેવામાં આવે છે. જો કે આ જે બધું થતું હોય છે તે કદાચ સરકાર કે જે અધિકારીઓ છે એમની રહેમ રાહની નજર હેઠળ જ થતું હોય એવું લાગે છે, કારણ કે એમની રહેમ નજર હેઠળ ન થતું હોય તો પછી એ લોકો વિરુદ્ધ કાયદાકીય પગલાઓ લેવા જોઈએ, પણ સરકાર કે અધિકારીઓ એ કરવામાં સક્ષમ નથી એવું લાગે છે. આજનું જે દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપર છે, જે બારડોલી વ્યારાની લોકલ આવૃત્તિ છે, એમાં જે ડાંગમાં હાલના સમયે ટેન્ટ હાઉસ ઊભા કરી દેવામાં આવ્યા છે, તો એ ટેન્ટ હાઉસના ઓથા હેઠળ આદિવાસીઓ જે છે, જે આદિવાસીઓને જમીન વિહોણા કરવાનો જે ખેલ છે તે રચાઈ રહ્યો હોય એવું લાગી રહ્યું છે. આ પ્રકારે એક લેખ આવ્યો છે. એટલે કે ડાંગમાં આપણે જોઈએ છે કે ટેન્ટ હાઉસ ઊભા કરી દેવામાં આવ્યા છે, રિસોર્ટ ઊભા કરી દેવામાં આવ્યા છે. જો કે ડાંગ એ અનુસૂચિ 5 અંતર્ગત આવતો વિસ્તાર છે અને અનુસૂચિ 5 અંતર્ગત આવતા વિસ્તારમાં જે બહારના લોકો છે એમને જમીન ખરીદવાની પણ પરવાનગી નથી હોતી અને ખાસ કરીને તે 73 AA ની જમીન હોય છે તો તે જમીન કલેક્ટરની પરવાનગી વગર તેઓ કંઈ કરી નથી શકતા. એટલે આપણે કહી શકીએ કે આ જે ટેન્ટ હાઉસ ઊભા કરવામાં આવે છે એમાં ક્યાંક ને ક્યાંક સરકાર કે અધિકારીઓની ભૂમિકા પણ હોઈ શકે, એમનો ફાળો પણ હોઈ શકે. હવે આ જે લેખ આવ્યો છે તેમાં શું વાત કરવામાં આવી છે તેની વાત કરવામાં આવે તો ડાંગ જિલ્લામાં આદિવાસી 73 AA ની જમીન પર સરકારી તંત્રની મહેરબાનીથી બિન આદિવાસી કબજો જમાવી મોટા પાયે વેપલો કરી રહ્યા છે, તેમજ ગરીબ આદિવાસી ખેડૂતને જમીન વિહોણા કરવાનો કારસો ઘડાઈ રહ્યાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે. મળતી માહિતી મુજબ ડાંગ જિલ્લામાં ગેરકાયદેસર ઈંટ ભઠ્ઠા સહિત હવે પ્રાકૃતિક સૌંદર્ય ધરાવતા ગીચ જંગલ વિસ્તારોમાં ગેરકાયદેસર ટેન્ટ હાઉસના ઓથા હેઠળ ગરીબ આદિવાસીઓને ન જેવી રકમ આપી પરપ્રાંતિયો દ્વારા જમીનો પર મસ્ત મોટું બાંધકામ કરી આદિવાસીઓને જમીન વિહોણા કરવાનો કારસો ઘડાઈ રહ્યાની વિગતો બહાર આવી છે. એટલે કે જે આદિવાસીઓ છે એમને ન જેવી રકમ આપી દે છે અને આ કોઈ નવી વાત નથી, વર્ષોથી આ પ્રકારે આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવે છે. એમને ન જેવી રકમ આપી દેવામાં આવે છે અને એટલી રકમમાં એમની જે કિંમતી જમીન છે તે જમીન લઈ લેવામાં આવે છે અને ત્યારબાદ એને જમીન વિહોણા કરી દેવામાં આવે છે. આ ફક્ત ડાંગની વાત નથી, પરંતુ આ સમગ્ર આદિવાસી વિસ્તારની વાત છે. એમાં આ પ્રકારનો ખેલ રચાઈ રહ્યો છે. ડાંગ જિલ્લામાં 73AA આદિવાસી જમીનમાં તંત્રની પૂર્વ મંજૂરી વગર ખેતી સિવાય કોઈ પ્રવૃત્તિ પર ચુસ્ત પ્રતિબંધ હોવા છતાં સમગ્ર ડાંગ જિલ્લામાંના કુદરતી સંપદા ધરાવતા વિસ્તારો પર હવે ભૂમાફિયાઓએ નજર બગાડી છે. અને આ ભૂમાફિયાઓનો આતંક ફક્ત ડાંગ જિલ્લા પૂરતો નથી, એમનો જે આતંક છે તે સમગ્ર આદિવાસી વિસ્તારમાં છે. આ જે વિસ્તાર છે તેમાં પૂર્વ મંજૂરી વગર ફક્ત ખેતી થાય છે, એના સિવાય કોઈ પણ કામ થતું નથી. પરંતુ અહીં જોઈ રહ્યા છે આપણે કે જે આદિવાસી વિસ્તાર છે તે પ્રાકૃતિક સંપદા ધરાવતો ડાંગ જિલ્લો છે, એમાં તંત્રની મંજૂરી વગર જ આવા ટેન્ટ હાઉસો પણ ઊભા કરી દેવામાં આવ્યા છે અને એના પર આ જે ભૂમાફિયાઓ છે એની ડાંગ જિલ્લાની જે જમીન છે એના પર પણ નજર હવે બગડી રહી છે. જમીન મહેસૂલ અધિનિયમની કલમ 73AAની પેટા કલમ 4 અન્વયે આદિવાસીની જે જમીન છે તે બિન આદિવાસીઓને કલેક્ટરની પૂર્વ મંજૂરી કે ગેરકાયદેસર વેચાણ કે તબદીલ કરવામાં આવી હોય તો તે જમીન સરકાર દાખલ કરી ખાલસા કરવાની જોગવાઈ કરવામાં આવી છે. આમ છતાં ડાંગ જિલ્લાના કુમારબંધ, શિવારીમાળ, બારીપાડા, સામગહાન, દબાસ, માલેગામ સહિત ઉત્તર પૂર્વ ડાંગ વિસ્તારોમાં કલેક્ટર કે તેના સંબંધિત કોઈ કચેરીમાંથી મોટા પાયે ખેતીની જમીનોમાં પાકી હોટલોનું બાંધકામ સહિત ઈંટના ભઠ્ઠાનો બે રોકટોક વેપલો ચાલી રહ્યો છે એવી માહિતી સામે આવી રહી છે. અને જેમાં પ્રાંત અધિકારી કહી રહ્યા છે કે બધું સલામત છે, બધું સબ સલામત છે, એ પ્રકારના ગાણા ગાઈ રહ્યા છે. એટલે કે ક્યાંક ને ક્યાંક જે આ બધું કારસો ઘડાઈ રહ્યો છે તે સરકારી અધિકારીઓની રહેમ રાહ હેઠળ થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. ડાંગમાં વન વિભાગની પ્રાકૃતિક સ્થળોએ સ્થાનિક મંડળીઓ થકી આદિવાસીઓને ઇકો ડેવલપમેન્ટ કમિટી બનાવી વિવિધ નિયમોનું પાલન કરી રોજગારી પૂરી પડાઈ રહી છે. પરંતુ હાલ પરપ્રાંતીય ભૂમાફિયાઓ ઘટાદાર જંગલ વિસ્તારમાં સરકારી કોઈ પણ મંજૂરી વગર પાકા ટેન્ટ હાઉસ બનાવી દિવસ રાત જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર ટ્રેકિંગ સહિત વેસ્ટર્ન સંગીતનો ઘોંઘાટ વગાડી વન્ય પ્રાણીઓ સહિત જીવસૃષ્ટિને ખલેલ પહોંચાડી પર્યાવરણની ઘોળ ખોદી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. એટલે કે ફક્ત ટેન્ટ હાઉસ નથી ઊભા કરવામાં આવી રહ્યા, પરંતુ ત્યાં ટ્રેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે અને આ જે વેસ્ટર્ન સોંગ છે તે વગાડીને ત્યાં ઘોંઘાટ પણ કરવામાં આવી રહ્યું છે. આના કારણે આખું જે ડાંગ જિલ્લાનું વાતાવરણ છે તે પણ બગાડવામાં આવી રહ્યું છે. એટલે ક્યાંક ને ક્યાંક જ્યાં પરપ્રાંતીય વેપારીઓ છે એ વેપારીઓ હવે ડાંગમાં પણ આ રીતની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહ્યા છે અને સીધો સીધો આક્ષેપ લાગી રહ્યો છે કલેક્ટર અને પ્રાંત કચેરી પર. અહીં ઉલ્લેખનીય છે કે ડાંગ જિલ્લો 100% આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો હોય અહીંની મહત્તમ વન વિભાગ હસ્તકની જે જમીન છે તે આવી છે અને ખૂબ ઓછી જમીન મહેસૂલ હસ્તક હોય અહીંનો સ્થાનિક આદિવાસી ખેડૂત પણ અન્ય ખેડૂતની જમીન ખરીદી શકતો ન હોય. કેટલાક ભૂમાફિયાઓ અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી ગીચ જંગલ ધરાવતા વિસ્તારમાં ખેડૂતોને ન જેવી રકમ આપી પરપ્રાંતિયો દ્વારા ગેરકાયદેસર કબજો જમાવાઈ રહ્યો છે. 73AA જમીનની સ્પષ્ટ જોગવાઈ હોવા છતાં અંતરિયાળ વિસ્તારોમાં સરકારી પૂર્વ મંજૂરી વગર મોટા પાયે ઈંટના ભઠ્ઠા બનાવી ફળદ્રુપ માટી અને વૃક્ષ છેદન પ્રવૃત્તિ પણ થતી હોય, તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન કરતા આશ્ચર્ય ફેલાયું છે. એટલે ક્યાંક ને ક્યાંક આદિવાસી વિસ્તારની જે સંપદા છે, એ સંપદા લૂંટવામાં જે ભૂમાફિયાઓ સાથે સાથે સરકારી અધિકારીઓની પણ સાંઠગાંઠ છે એવો ચોખ્ખો આક્ષેપ લાગી રહ્યો છે. જો સરકારી અધિકારીઓની સાંઠગાંઠ ન હોય તો પછી સરકારી અધિકારીઓએ એમના વિરુદ્ધ પગલાં લેવા જોઈએ, કડક દંડ કરવો જોઈએ, કડક કાર્યવાહી કરવી જોઈએ. પરંતુ અહીં તો જે સરકારી અધિકારીઓ છે તે ગુંગા, બેરા અને આંધળા થઈ ગયા છે, એટલે એમને કદાચ નથી દેખાઈ રહ્યું. ડાંગ જિલ્લો જે છે તે ગુજરાતનો એકમાત્ર એવો જિલ્લો છે કે જે હિલ સ્ટેશન ધરાવે છે અને ત્યાં 100એ 100% વસ્તી આદિવાસીઓની છે. સાથે સાથે જે જંગલ વિસ્તાર છે, જંગલ વિસ્તાર ખૂબ જ મોટો વિસ્તાર છે અને પ્રાકૃતિક સંસાધનોથી સંપન્ન વિસ્તાર છે ડાંગ. તો ક્યાંક ને ક્યાંક આ જે ભૂમાફિયાઓ છે એમની નજર ડાંગની જે જમીન છે, ડાંગનો જે વિસ્તાર છે, ડાંગના જે જંગલો છે એના પર પડી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે ભૂમાફિયાઓ છે, એ ભૂમાફિયાઓને રોકવા માટે જે ડાંગ જિલ્લા કલેક્ટર છે કે પછી જે અન્ય અધિકારીઓ છે તે સક્ષમ નથી. અધિકારીઓ સાથે સાથે ત્યાંના જે ચૂંટાયેલા દલાલો છે એ પણ સક્ષમ નથી, કારણ કે એમને ફક્ત પાર્ટીની દલાલી દેખાય છે. સાથે સાથે અહીં એ પણ આશ્ચર્યજનક વાત છે કે સરકાર શું કરી રહી છે. સરકાર પણ ક્યાંક ને ક્યાંક ભૂમાફિયાઓ સાથે મળેલી હોય એવું લાગે છે, કારણ કે ઇલેક્ટોરલ બોન્ડના માધ્યમથી કદાચ ફંડ ગયું હોય તો સ્વાભાવિક છે કે સરકાર પણ ભૂમાફિયાઓને પોષી રહી હોય. પરંતુ ક્યાંક ને ક્યાંક ડાંગના જે લોકો છે એ લોકોએ જાગૃત થઈને બહાર આવવાની જરૂર છે, કારણ કે તમારી સંપત્તિ લૂંટાઈ રહી છે અને આદિવાસી વિસ્તારમાં, ફક્ત ડાંગમાં જ નહીં પરંતુ સમગ્ર આદિવાસી વિસ્તારમાં આ પ્રકારની લૂંટ છે તે ખુલ્લેઆમ થઈ રહી છે. તો આદિવાસી વિસ્તારના જે લોકો છે, યુવાઓ છે, માતાઓ છે, બહેનો છે, એમણે જાગૃત થવાની જરૂર છે અને પોતાની જે સંપત્તિ છે તે બચાવવાની જરૂર છે. વીડિયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.